હની હની અમદાવાદમાં તેના સ્ટોરના ભવ્ય ઉદ્ઘાટન સાથે તેની ડાયરેક્ટ ટુ કન્ઝ્યુમર હાજરીનો વિસ્તાર વધાર્યો. હની હની પ્રીમિયમ બેબી અને પેરેન્ટિંગ પ્રોડક્ટ્સ સેક્ટરની એક પ્રતિષ્ઠિત બ્રાન્ડ છે. તેના નવા સ્ટોરના ભવ્ય ઉદ્ઘાટન સાથે અમદાવાદમાં તેના વિસ્તરણની આનંદપૂર્વક ઘોષણા કરી. વિખ્યાત સેલિબ્રિટી અને અભિનેત્રી શ્રદ્ધા ડાંગરની ઉપસ્થિતિ બ્રાન્ડે નાના બાળકો માટેના નવા શોરૂમને ખુલ્લો મૂક્યો. હની હની મધર એન્ડ બેબી સ્ટોર્સનું વિશાળ નેટવર્ક ધરાવે છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
મારું નામ કિશન પંડ્યા છે. બાય પ્રોફેશન હું કન્સ્ટ્રક્શનના વર્ક સાથે જોડાયેલો છું. આ એક અમારું આજે નવું વેન્ચર અમે શરૂ કરવા જઈ રહ્યા છીએ, જે હની હની એવા નામથી બ્રાન્ડ ચાલુ છે ઓલરેડી ઓલ ઓવર ઇન્ડિયામાં. એનો આ અમદાવાદ ખાતે ફર્સ્ટ ફ્રેન્ચાઇઝ સ્ટોર આપણે આજે ઇનોગ્રેટ કરેલો છે. વધારે જણાવીએ હની હની માટે તો હની હની specially mother and baby brand માટે ઘણું ફેમસ છે ઓલરેડી, જેની અંદર mainly baby strollers, baby crib, baby prams, electronic toys, baby wears, આ બધી વસ્તુઓનો સમાવેશ સારી રીતે કરવામાં આવે છે અને એકદમ જ હાઈટેક આ બધી પ્રોડક્ટ આની રાખવામાં આવેલી છે. વાત કરીએ તો નંબર ઓફ પ્રોડક્ટની વાત કરીએ તો આટલી રેન્જ બેબી કોટ કે સ્ટ્રોલરની અંદર એક સાથે કસ્ટમરને બતાવી શકવી એ નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ હોય છે, જે ઉદ્દેશ્ય હની હનીએ ભારત ખાતે સંપૂર્ણપણે પૂર્ણ કરી બતાવ્યો છે. તો અમે પણ ખૂબ ગર્વ અનુભવીએ છીએ કે આ સ્ટોર અમે સૌ પ્રથમ અમદાવાદમાં લઈને આવી રહ્યા છીએ. તો ગુજરાતની અંદર આ પ્રથમ સ્ટોર રહેશે અને આજથી જ આ સ્ટોરનું ઉદ્ઘાટન કરી અને આ આખા ગુજરાતની જનતાને સરળતાપૂર્વક તમામ પ્રેગ્નન્ટ વુમન્સને પણ ઇઝીલી બધી પ્રોડક્ટ મળી શકે એવા ઉદ્દેશ્ય સાથે અમે આ સ્ટોર અહીં ઓપન કરવા જઈ રહ્યા છીએ, સિંધુ ભવન રોડ પર, ટાઈમ સ્ક્વેર ગ્રાઉન્ડ.
તો મને તો બહુ બધા ક્વેશ્ચન્સ તમે દર વખતે પૂછતા જ હોવ છો. હવે મને ઇન્સ્પાયર કરી છે આ લોકોએ, તો મને ક્વેશ્ચન્સ પૂછવા છે કે કોનો આઈડિયા હતો કે આપણે બધા જોડે મળી અને એક બિઝનેસ સ્ટાર્ટ કરીએ, ઓર કરીએ તો પછી એને આગળ કેવી રીતે વધારીએ, તો એનું શું કહેવું છે?
એકચ્યુઅલી આઈડિયા એટલા માટે હતો કે ન્યૂ મધર્સ, અમે ઓલમોસ્ટ આનો સન 5 યર્સનો, મારા 2 યર્સના થશે, તો આ રેન્જમાં આપણે બિઝનેસ સ્ટાર્ટ કરી શકીએ એ માટે અમારો આઈડિયા હતો. પ્લસ દરેક પર્સન જે છે, જે લેડીઝ છે, એની અલગ અલગ એક્સપર્ટીઝ છે, તો અમે દરેકને કામ વહેંચી અને પોતાની રીતે એક એક ડિવાઈડ કરી એના એક્સપર્ટીઝને અને અમે વર્ક આગળ વધારી શકીએ.
વાવ, એટલે છોકરા મોટા કરતા કરતા એમને આઈડિયા આવી ગયો કે હવે business બી કરીએ.
હા, because આમાં બહુ સ્કોપ છે, આ કરી શકાય એવું છે.
આ બહુ ઇન્સ્પિરેશન મળે એવું છે કે તમે ઘણીવાર જનરલી તો એવું હોય કે નવી માં હોય તો વધારે પડતો એનો સમય બાળકમાં જતો રહેતો હોય છે, પણ એ બાળકને જ કેવી રીતે બેનિફિટ થાય એના માટે તમે બિઝનેસ સ્ટાર્ટ કર્યો એન્ડ એટલે આમાં બધાનો બેનિફિટ છે, આઈ એમ શ્યોર, તમારો ફેમિલીનો, તમારો.
યસ, એક્ઝેક્ટલી. એન્ડ આમાં જેન્યુન પ્રોડક્ટ્સ બધી રીતે વાઇડ રેન્જમાં શોધવી અઘરી છે બેબીઝ માટે. મલ્ટિપલ બ્રાન્ડ્સ છે પણ અઘરી છે, તો આ વસ્તુનું સોલ્યુશન અમે કોશિશ કરીએ છીએ આપવાની.
એટલે આ વસ્તુ બી એ છે કે જ્યારે તમે બાળકને મોટું કરતા હોય તો તમને વધારે આઈડિયા હોય કે સૌથી વધારે ડિફિકલ્ટ વસ્તુ શોપિંગમાં કે શું હોય છે, તો.
આઈડિયા હોય, એક્ઝેક્ટલી. કઈ પ્રોડક્ટ રિલાયેબલ છે, કઈ કમ્ફર્ટેબલ રહેશે બેબીઝ માટે, એના રિગાર્ડિંગ અમે વિચાર કરીને બિઝનેસ સ્ટાર્ટ કર્યો છે.